કલેક્ટરશ્રી એસ કે મોદી દ્વારા નર્મદા જિલ્લાના મહેસૂલી અધિકારી કર્મચારીઓ માટે ત્રિદિવસીય રિફ્રેશર તાલીમ પ્રારંભ. રાજ્ય સરકાર દ્વારા અધિકારીશ્રીઓ અને કર્મચારીઓને નિયમિતપણે તાલીમ મળી રહે તે માટે તબક્કાવાર વિશેષ આયોજન કરવામાં આવે છે. મહેસૂલ વિભાગ, GUJARAT સરકારની સૂચના મુજબ નર્મદા જિલ્લાના મહેસૂલી અધિકારી કર્મચારીઓ માટે ત્રિદિવસીય રિફ્રેશર તાલીમનું આયોજન જિલ્લા સેવા સદન સ્થિત કોન્ફરન્સ હોલ ખાતે કલેક્ટરશ્રી એસ કે મોદીએ પ્રારંભ કરાવી વહીવટી કામગીરીને લગતું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રી એસ કે મોદી અને નિવાસી અધિક કલેક્ટરશ્રી સી કે ઉધાડના માર્ગદર્શન અને ઉપસ્થિતિ હેઠળ યોજાયેલી તાલીમના પ્રથમ દિવસે જિલ્લાના મહેસૂલી અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલીમમાં મહેસૂલી કામગીરીથી સંકળાયેલા વિવિધ વિષયોને આવરી લઈ જિલ્લામાં ફરજ બજાવતા નાયબ કલેક્ટરશ્રી તેમજ મામલતદારશ્રીઓ દ્વારા વિષયવાર વિસ્તૃત પ્રસ્તુતિકરણ સાથે વિચારોની આપલે કરવા સાથે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ 3 દિવસ ચાલનારી તાલીમમાં જમીન અને મહેસૂલના વહીવટનો ઇતિહાસ, જમીનના વહીવટ અંગેના કાયદાઓ અને મહેસૂલી અધિકારીઓની સત્તાઓ તથા જવાબદારીઓ, હકપત્રક અદ્યતન રાખવાની કામગીરી અને જવાબદારીઓ, લેન્ડ રેકર્ડ્સ કમ્પ્યુટરાઇઝેશન, મહેસૂલ કેસો, તકરાર, અપીલ, રિવર્સ અંગેની કાર્યપદ્ધતિ, કોર્ટ મેનેટને લગતી કામગીરી, સરકારી ગૌચર, સાર્વજનિક જાહેર જમીનોની જાળવણી, ખાતેદારો નાગરિકો દ્વારા જમીન મહેસૂલના વિવિધ કાયદાઓના ભંગના, શરત ભંગના કેસોની કાર્યવાહી, સિટી સર્વે કચેરીઓની કામગીરી, સર્વે અને માપણી વિભાગની કામગીરી, નોંધણી અને સ્ટેમ્પ વગેરેની કામગીરી તથા એથિક જેવા વિવિધ વિષયો પર અધિકારીશ્રીઓ દ્વારા તાલીમ આપવામાં આવનાર છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.